વિધેય એફ ઓફ એક્સ બરાબર 3 એક્સનો વર્ગ વત્તા 6 એક્સ ઓછા 2નો પ્રદેશ એટલે કે ડોમેન અને વિસ્તાર એટલે કે રેન્જ નક્કી કરો. કોઈપણ વિધેયનો પ્રદેશ એટલે તે વિધેય માટે એક્સની કઈ કઈ કિંમતો યોગ્ય છે. અહીં હું કોઈપણ વાસ્તવિક સંખ્યા લઈ શકું, ત્યારબાદ તેનો વર્ગ કરીને તેનો ગુણાકાર 3 સાથે કરી શકું, પછી તેમાં 6 ગુણ્યા તે વાસ્તવિક સંખ્યાને ઉમેરી શકું અને પછી તેમાંથી 2 બાદ કરી શકું. તેથી જો આપણે આ વિધેયના પ્રદેશની વાત કરીએ, એટલે કે એક્સની બધી જ એવી કિંમતોનો ગણ જે માટે આ વિધેય વ્યાખ્યાયિત થશે, તો તે બધી જ વાસ્તવિક સંખ્યાઓ છે. માટે આ વિધેયનો પ્રદેશ એટલે કે ડોમેન એ બધી જ વાસ્તવિક સંખ્યાઓ છે. એ બધી જ વાસ્તવિક સંખ્યાઓ છે. તે આ વિધેય માટેનો પ્રદેશ છે. હવે તમારામાંના કેટલાક કહેશે કે શું બધી જ સંખ્યાઓ વાસ્તવિક નથી હોતી? પરંતુ તમારી જાણકારી ખાતર સંખ્યાઓના જુદા જુદા વર્ગ હોય છે. ત્યાં કાલ્પનિક સંખ્યાઓ અને સંકર સંખ્યાઓ પણ હોય છે. હું તેના વિશે ઊંડાણમાં વાત કરવાની નથી, પરંતુ મોટે ભાગે તમે જે સંખ્યાઓને જાણો છો તે બધી જ વાસ્તવિક સંખ્યાના ગણનો એક ભાગ છે. માટે તે સંકર સંખ્યા સિવાયની કોઈ પણ સંખ્યા હોઈ શકે. આમ તમે કોઈ પણ વાસ્તવિક સંખ્યા લો, તેને અહીં મૂકો, તેનો વર્ગ કરીને તેને 3 સાથે ગુણો, ત્યારબાદ તેમાં 6 ગુણ્યા તે વાસ્તવિક સંખ્યાને ઉમેરો અને પછી તેમાંથી 2 બાદ કરો. હવે જો આપણે વિસ્તાર એટલે કે રેન્જ વિશે વિચારીએ તો તે અહીં આ વિધેયની શક્ય કિંમતોનો ગણ થશે. અથવા જો આપણે y બરાબર f of xનો આલેખ દોરીએ તો તે yની બધી જ શક્ય કિંમતોનો ગણ થાય. તો હવે હું આ વિધેયનો આલેખ દોરવાનો પ્રયત્ન કરીશ. તમે જાણો છો કે અહીં આ જે વિધેય આપવામાં આવ્યું છે તે દ્વિઘાત વિધેય છે. દ્વિઘાત વિધેયના આલેખનો આકાર પરવલય હોય છે. માટે વિધેયના આલેખનો આકાર કંઈક આ પ્રમાણેનો હોઈ શકે. આ વિધેયનો આકાર આવો જ હશે, તે ઉપરની તરફ ખુલતો પરવલય મળે. પરંતુ જો તેના બીજા આકારની વાત કરીએ તો તે નીચેની તરફ ખુલતો પરવલય પણ મળી શકે. જો તમને આ આકારનો પરવલય મળે તો અહીં આ પરવલય તેના શિરોબિંદુની નીચેની કોઈ પણ કિંમત લેશે નહીં, અને જો આપણી પાસે નીચેની તરફ ખુલતો પરવલય હોય તો તે તેના શિરોબિંદુની ઉપરની કોઈ પણ કિંમત લેશે નહીં. તો હવે આપણે આ વિધેયનો આલેખ દોરીએ અને તેના શિરોબિંદુ વિશેની સમજ મેળવીએ. જો આપણે તેનું ચોક્કસ શિરોબિંદુ શોધવું હોય તો તેના માટેની જુદી જુદી રીત છે. હું અહીં એક્સ અને વાયની જુદી જુદી કિંમતો લઈશ. જો તમારે શિરોબિંદુ શોધવું હોય તો તે માટેનો એક સૂત્ર પણ છે.
તે માઇનસ બી ભાગ્યા બે એ છે, જે દ્વિઘાતના સૂત્ર પરથી આવે છે. તેના માટે તમે અહીં પૂર્ણ વર્ગની રીતનો ઉપયોગ કરી શકો, પરંતુ અહીં આપણે એક્સની જુદી જુદી કિંમતો લઈશું અને જોઈએ કે આપણને એફ ઓફ એક્સ બરાબર શું મળે છે. તો હવે એક્સ બરાબર માઇનસ બે હોય ત્યારે એફ ઓફ એક્સ બરાબર શું થાય? તે ત્રણ ગુણ્યા માઇનસ બેનો વર્ગ એટલે કે ચાર થશે, વત્તા છ ગુણ્યા માઇનસ બે જે માઇનસ બાર થાય, ઓછા બાર. આમ આના બરાબર બાર ઓછા બાર ઓછા બે એટલે કે તેનો જવાબ માઇનસ બે આવશે. હવે આપણે એક્સ બરાબર માઇનસ એક લઈશું, માટે ત્રણ ગુણ્યા માઇનસ એકનો વર્ગ જે એક જ થાય, વત્તા છ ગુણ્યા માઇનસ એક જે માઇનસ છ થશે, ઓછા બે. ત્રણ ઓછા છ ઋણ ત્રણ થાય અને પછી તેમાંથી બેને બાદ કરીએ તો આપણને માઇનસ પાંચ મળે. તે ખરેખર પરવલયનો શિરોબિંદુ છે. આપણે તે માટેનું સૂત્ર જાણીએ છીએ, જે માઇનસ બીના છેદમાં બે એ છે. અહીં આ પદનો સહગુણક બી થાય, માટે માઇનસ છ ભાગ્યા બે ગુણ્યા એ, આ પદનો સહગુણક એ થશે, બે ગુણ્યા ત્રણ, માટે આના બરાબર માઇનસ છ ભાગ્યા છ એટલે કે માઇનસ એક થાય. આમ અહીં આ શિરોબિંદુ છે. હવે જો આપણે એક્સ બરાબર ઝીરો લઈએ તો શું થાય? અહીં આ બંને પદ કેન્સલ થઈ જશે, પરિણામે આપણને માઇનસ બે મળે. અહીં આ શિરોબિંદુ હોવાને કારણે હવે તમે સમમિતિ જોઈ શકો. જો તમે શિરોબિંદુ કરતાં એક્સની એક કિંમત વધારે લો તો તમને એફ ઓફ એક્સ બરાબર માઇનસ બે મળે, અને જો તમે શિરોબિંદુ કરતાં એક્સની એક કિંમત ઓછી લો તો ત્યારે પણ તમને એફ ઓફ એક્સ બરાબર માઇનસ બે મળે. આપણે હજુ વધારે એક બિંદુ લઈશું. હવે એક્સ બરાબર એક લઈએ, તેથી ત્રણ ગુણ્યા એકનો વર્ગ જે ત્રણ થાય, વત્તા છ ગુણ્યા એક જે છ જ થશે, ઓછા બે. ત્રણ વત્તા છ નવ અને નવ ઓછા બે સાત થાય. હવે આપણે આ વિધેયનો આલેખ દોરવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ હું મારા અક્ષ દોરીશ, જે કંઈક આ પ્રમાણેના દેખાય છે. આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ. અહીં આ એક્સ બરાબર ઝીરો, એક્સ બરાબર માઇનસ એક અને આ એક્સ બરાબર માઇનસ બે. આ એક્સ બરાબર એક છે. હવે જો આપણે વાય અક્ષની વાત કરીએ તો અહીં આપણી પાસે માઇનસ બેથી લઈને સાત સુધીની કિંમતો છે, માટે તેને વાય અક્ષ પર દર્શાવીશું.
અહીં આ વાય અક્ષ છે, ઋણ 1, ઋણ 2, ઋણ 3, ઋણ 4 અને અહીં આ ઋણ 5, આ ઋણ 2 છે. તેવી જ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, અહીં આ 7 છે. મેં આ લેખને માપક્રમ પ્રમાણે દોર્યો નથી, પરંતુ તમને તે સમજાઈ ગયું હશે. આ વાય બરાબર એફ ઓફ એક્સ છે. હવે જ્યારે એક્સ બરાબર -2 ત્યારે વાય બરાબર પણ -2. પરિણામે આપણને અહીં આ બિંદુ મળશે. માટે આ બિંદુ -2, -2 છે. હવે તેવી જ રીતે જ્યારે એક્સ બરાબર -1 હોય ત્યારે વાય બરાબર -5 છે. એક્સ બરાબર -1 ત્યારે વાય બરાબર -5. આપણે જોઈ ગયા કે અહીં આ શિરોબિંદુ છે ઋણ 1, ઋણ 5. તેવી જ રીતે જ્યારે એક્સ બરાબર 0 હોય ત્યારે વાય બરાબર -2. પરિણામે આપણને આ બિંદુ મળશે. અહીં આ બિંદુ 0, -2 છે. અને પછી અંતે જ્યારે એક્સ બરાબર 1 ત્યારે વાય બરાબર 7. માટે આ બિંદુ 1, 7 થાય. હવે આપણે આ બધા બિંદુઓને જોડીશું. પરિણામે આપણને પરવલય કંઈક આ પ્રકારનું જોવા મળશે. આપણને આ વિધેયનો આકાર કંઈક આ રીતનો જોવા મળશે. હું તેને હાથ વડે દોરી રહી છું, પરંતુ તમને તે સમજાઈ જશે. તે આ દિશામાં આગળને આગળ જાય, આ દિશામાં પણ આગળને આગળ જાય. અહીં તમે શિરોબિંદુની આસપાસ સમમિતિ જોઈ શકો. જો આપણે અહીંથી પસાર થતી એક રેખા દોરીએ, જે કંઈક આ પ્રમાણે છે, તો તેની આસપાસનો ભાગ એકબીજાના પ્રતિબિંબ થશે. તેના પરથી આપણે જાણી શકીએ કે અહીં આ પરવલયનું શિરોબિંદુ છે, અથવા આપણી પાસે તે શોધવા માટેનું સૂત્ર પણ છે, કારણ કે આ આકાર પરવલયનો છે. માટે આપણે શિરોબિંદુની ગણતરી ઘણી બધી રીતે કરી શકીએ. પરંતુ અહીં આ ઉપરની તરફ ખુલતો પરવલય હોવાને કારણે આ શિરોબિંદુ એ ન્યૂનતમ બિંદુ થશે. આ ન્યૂનતમ કિંમત થશે જે પરવલય ધારણ કરી શકે. આપણે આપણા મૂળ પ્રશ્ન પર પાછા જઈએ. અહીં આપણે વાયની શક્ય કિંમતોનો ગણ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. આપણે આ વિધેયનો વિસ્તાર શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તમે જોઈ શકો કે આ પરવલય ઓછામાં ઓછી કિંમત ઋણ 5 લઈ શકે, પરંતુ હવે જેમ જેમ આપણે આ કિંમતથી ડાબી બાજુ જઈએ કે જમણી બાજુ જઈએ તેમ તેમ આ પર્વલય ઉપરની તરફ જાય છે. માટે એફ ઓફ એક્સની કિંમત ઋણ 5 કરતાં નાની ક્યારેય નહીં હોઈ શકે. પરંતુ જો આપણે એક્સની કિંમતોની વાત કરીએ, એટલે કે જો આપણે પ્રદેશની વાત કરીએ, તો અહીં એક્સ શક્ય એટલી બધી જ કિંમતો ધારણ કરી શકે. તે વધારે ને વધારે મોટી કિંમતો લઈ શકે અને તે ખૂબ જ નાની કિંમતો પણ લઈ શકે. આમ આ વિધેયનો પ્રદેશ એ બધી જ વાસ્તવિક સંખ્યાઓ થશે. પરંતુ જો આપણે વિધેયના વિસ્તારની વાત કરીએ, જો આપણે તેની રેન્જની વાત કરીએ, તો તે બધી જ વાસ્તવિક સંખ્યાઓ છે. તો તે બધી જ વાસ્તવિક સંખ્યાઓ છે, પરંતુ એવી વાસ્તવિક સંખ્યાઓ જે greater than or equal to -5 છે.